અમે નથી માનતા. આ તો ખબર નહીં ક્યાંથી લોકોએ પરપ્રાંતિયનું ટેગ આપી દીધું છે, પણ અમે તો ગુજરાતમાં જ, અમારી ત્રીજી પેઢી છે, તમે પોતે અમે ગુજરાતી જ છીએ. હવે એમાં તમે જો વિચાર કરો કે પક્ષ હોય કે વિપક્ષ, એક પણ આજે ધારાસભ્ય હિન્દી ભાષી સમાજનો નથી. અમે જે જે પેલી ગરવી ગુજરાતના નારા સાથે અમે અહીંયા વસવાટ કરીએ છીએ. અમારા દાદાજી આવ્યા હતા, આ અમારી ત્રીજી પેઢી છે. પણ હવે આ ક્યાંક ના ક્યાંક રાજકારી જે રાજકારણીઓ છે એ ક્યાંક ના ક્યાંક પોલિટિક્સ થઈ રહ્યું છે, જે ના થવું જોઈએ.
નમસ્કાર મિત્રો, sanatan satya સમાચારમાં હું sanjay ahir. મારી સાથે છે આજે મહેશ યાદવ, કે જેઓ અયોધ્યાથી છે અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રહે છે. આજે જે આ એપિસોડ કરવાનું કારણ એ છે કે હાલમાં જ ગુજરાતની અંદર જે ટોપલો છે એ પરપ્રાંતિયો પર ઢોરવાનો પ્રયત્ન રાજકીય પક્ષો દ્વારા થઈ રહ્યો છે, ત્યારે એ વિષય ઉપર ચર્ચા કરીને તમારા સુધી વાત પહોંચાડવી મને ખૂબ જરૂરી લાગી છે. એના માટે મારી સાથે મહેશ યાદવ છે, તેમની સાથે આજે ચર્ચા કરશું. કારણ કે કોંગ્રેસના ઇમરાન ખેડાવાલાથી લઈ અને ભારતીય જનતા પાર્ટીના ઘણા ધારાસભ્યોએ એવા નિવેદનો આવ્યા છે આપ્યા છે મીડિયાની સામે કે જ્યાં પરપ્રાંતીયો વધારે છે ત્યાં જ ક્રાઇમ વધી રહ્યો છે અને પરપ્રાંતિયોના હિસાબે ક્રાઇમ વધી રહ્યો છે. ત્યારે મારે તમામે તમામ પક્ષના ધારાસભ્યોને એ પૂછવું છે કે જે કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે એમાં કયો પરપ્રાંતીય માણસ હતો? જે મહાકાય કંપનીઓ ખેડૂતોની જમીન પચાવીને મોટા ક્રાઇમ કરી રહી છે ત્યાં કયા પરપ્રાંતીયોનો હાથ હતો? Jamnagarમાં હમણાં એક અપહરણ કેસ બન્યો અને એ કેસ બન્યો જ નહીં, એ કેસ વીંટાઈ ગયો. પોલીસને ખબર હોવા છતાં, પોલીસને ખ્યાલ હોવા છતાં એમાં કેસ ન થયો, કોઈ પ્રક્રિયા ન થઈ. નાની નાની ઢીંગલીઓને, નાની નાની દીકરીઓને, સગીર દીકરીઓને જ્યારે પોલીસ દ્વારા મારવામાં આવે છે અને ક્રાઇમ કરવામાં આવે છે એમાં કયા પરપ્રાંતિયોનો હાથ છે? ઘણા બધા કેસો ગુજરાતની અંદર બની રહ્યા છે જેમાં કેટલા ટકા પરપ્રાંતિયોનો હાથ છે જાણવું ખૂબ જરૂરી છે અને સમજવું ખૂબ જરૂરી છે. અને જ્યારે ક્રાઇમનો રેશિયો ગુજરાતની અંદર છલાંગ લગાવી રહ્યો છે, ગુજરાત બદનામ થઈ રહ્યું છે, પોલીસ ફરિયાદ નથી લઈ રહી એવા કેસો બની રહ્યા છે, ત્યારે આ બધામાં માત્ર ને માત્ર પરપ્રાંતિયોનો હાથ હોય એવું કહી દેવું મને યોગ્ય નથી લાગી રહ્યું. બીજું કે કદાચ પરપ્રાંતિયોના હિસાબે અમુક ક્રાઇમ થતા પણ હોય છે, ન થતા હોય એમાં પણ આપણી પેલી વાત નથી, પરંતુ માત્ર ને માત્ર જ્યારે પરપ્રાંતિયો ઉપર વાત કરવામાં આવે ત્યારે એક ભારત શ્રેષ્ઠ ભારત જે નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્લોગન છે એના ધજાગરા ઉડી રહ્યા છે. એક ભારતની વાત થઈ રહી છે, શ્રેષ્ઠ ભારતની વાત થઈ રહી છે, ત્યારે જ્યારે આવા નિવેદનો સામે આવે કે પરપ્રાંતિયોના હિસાબે ક્રાઇમ વધી રહ્યા છે, એ દેશ માટે બિલકુલ યોગ્ય નથી, દેશની એકતા માટે બિલકુલ યોગ્ય નથી.
હું મહેશભાઈ સાથે ચર્ચા કરીશ ને. મહેશભાઈ, sanatan satya સમાચારમાં આપનું સ્વાગત છે.
સંજયભાઈ, તમને પણ મારા નમસ્કાર છે.
જે મુદ્દો બન્યો છે પરપ્રાંતિયોનો, તો મારે જાણવું છે પહેલાં તો તમે અમદાવાદમાં કેટલા વર્ષથી રહો છો?
અમદાવાદમાં આ મારી ત્રીજી પેઢી છે.
અચ્છા.
હા.
હમ અને કયા બિઝનેસ સાથે તમે લોકો જોડાયેલા છો?
અમે લોકો દરેક બિઝનેસમાં અત્યારે અમે લોકો છીએ.
હમ મહેશભાઈનો પરિચય આપું તો સુદર્શન સેના ચલાવે છે, ગુજરાતની અંદર ખૂબ સારા કાર્યો કરે છે, સંસ્થા છે એમની અને એક સારું ગ્રુપ અમદાવાદની અંદર ધરાવે છે અને saurashtra અને કચ્છ અને સુરતમાં પણ સુદર્શન સેના એમની ટીમ સારું એવું કામ કરી રહી છે. તો તમારું આ બાબત ઉપર શું કહેવું થાય છે મહેશભાઈ?
મારું એવું કહેવું છે કે જે પણ ગુનાઓ થતા હોય છે એમાં એક ચોક્કસ માણસ જે હોય છે એની કોઈ જાતિ કે કોઈ ધર્મ હોતું નથી. ગુનેગાર ગુનેગાર હોય છે, એને તમે એક સમુદાય સાથે જોડી દો અને એક પરપ્રાંતીય ઉપર તમે નાખી દો, આ વસ્તુ ક્યાંક ના ક્યાંક ખોટી છે.
હમ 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 હમ
અને જે પણ ધારાસભ્ય એ પક્ષ હોય કે વિપક્ષ હોય, જે પણ નિવેદન આપી રહ્યા છે એ તદ્દન સાવ ખોટું છે.
ભારતીય જનતા પાર્ટીના અમૂલ ભટ્ટે આ નિવેદન આપ્યું છે પરપ્રાંતિયવાળું.
જી.
ઇમરાન ખેડાવાલા જે કોંગ્રેસના ધારાસભ્ય છે એમણે પણ આ નિવેદન આપ્યું છે.
જી.
હર્ષ પટેલ જે સાબરમતીના ધારાસભ્ય છે એમણે પણ આવું કહ્યું છે કે પરપ્રાંતિયો જ્યાં વધારે છે ત્યાં જ ક્રાઇમ થઈ રહ્યો છે.
જી. હમ જી.
આ વાતમાં તમે શું કેટલું તથ્ય માની રહ્યા છો? હસમુખ પટેલ છે જે એમણે પણ કહ્યું, જે ધારાસભ્ય છે એમણે પણ કહ્યું કે પોલીસમાં પોલીસનો ભય હવે લોકોમાં રહ્યો નથી અને એ એ બાબતની ચર્ચા થઈ.
સાહેબને હું કહેવા માગીશ કે એવું કશું છે નહીં, જે ગુનેગાર છે એ ગુનેગાર જ હોય છે. એમાં તમે જે પણ સ્ટેટમેન્ટ આપ્યું છે એ યોગ્ય નથી. કેમ કે જે ગુનેગાર કરતો હોય છે એ ગમે તે સમાજથી આવતો હોય, ગમે તે પ્રાંતથી આવતો હોય, એને અમે સમર્થન નથી આપતા. એ કોઈ પણ હોય, એને જે પણ પોલીસે કામ કર્યું બહુ સરસ કામ કર્યું, અમે લોકો પોલીસના સમર્થનમાં છીએ, અમે સમર્થન આપીએ છીએ પોલીસને. પણ રાજકીય રીતે જે પણ સ્ટેટમેન્ટ આવી રહ્યા છે એ પક્ષ હોય કે વિપક્ષ છે, આ પોલિટિકલ સ્ટન્ટ છે, આવું ના કહેવું જોઈએ.
હમ ના, પણ પોલીસનો ભય તો લોકોમાં રહ્યો જ નથી ને, ત્યારે જ આટલા બધા ક્રાઇમ થઈ રહ્યા છે ને મહેશભાઈ.
હવે એ તો સંજયભાઈ, એ તો સરકારને જોવાનું છે અને પોલીસને જોવાનું છે.
હમ પણ તમે એક સંસ્થા ચલાવો છો તો તમે લોકોની વચ્ચે જઈ રહ્યા છો તો તમને નથી ખબર કે આ કેટલા બધા ક્રાઇમ વધી રહ્યા છે?
બિલકુલ
ક્રાઇમ વધે છે એ વાતને સ્વીકારવું પડશે. તમે એમ કહો કે પોલીસને સાથે, પોલીસને બધા સાથે જ છીએ, પણ જ્યારે પોલીસ પ્રોપર કામ નથી કરી રહી ત્યારે તમારા જેવા લોકોની, તમે જે સંસ્થા ચલાવો છો તમારા બધાની જવાબદારી છે કે સાચી વાત કરવી કે હા ભાઈ, જે ધારાસભ્ય બોલ્યા છે કે લોકોમાં પોલીસનો ભય નથી રહ્યો ત્યારે તો આટલા બધા ક્રાઇમ થઈ રહ્યા છે ને મહેશભાઈ?
સાચી વાત છે. બરાબર બરાબર. બિલકુલ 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 સાચી વાત છે.
હમ તો પરપ્રાંતિયોની જ્યારે વાત આવે ત્યારે હવે તમે લોકોનું શું સ્ટેન્ડ છે? તમે લોકો સરકારને શું કહેવા માંગો છો, તંત્રને શું કહેવા માંગો છો, જે ધારાસભ્યએ આ વાત કરી છે એમને શું કહેવા માંગો છો?
કહેવા તો એવું જ માગીએ છીએ કે આ જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ લોકોની લાગણી દુભાણી છે પરપ્રાંતિઓની, ક્યાંક ના ક્યાંક લોકોમાં રોષ છે.
તો તમે પરપ્રાંતીય તમારી જાતને શું કામ માનો છો? તમે તો દેશના નાગરિક છો.
અમે નથી માનતા, અમે નથી માનતા. આ તો ખબર નહીં ક્યાંથી લોકોએ પરપ્રાંતિઓનું ટેગ આપી દીધું છે, પણ અમે તો ગુજરાતમાં જ, અમારી ત્રીજી પેઢી છે, તમે પોતે, અમે ગુજરાતી જ છીએ.
હમ
અમે જય જય પેલી ગરવી ગુજરાતના નારા સાથે અમે અહીંયા વસવાટ કરીએ છીએ.
હમ
અમારા દાદાજી આવ્યા હતા, આ અમારી ત્રીજી પેઢી છે.
હમ
પણ હવે આ ક્યાંક ના ક્યાંક રાજકારી જે રાજકારણીઓ છે એ ક્યાંક ના ક્યાંક પોલિટિક્સ થઈ રહ્યું છે, જે ના થવું જોઈએ.
તમને શું લાગે છે કે શું કામ આવું એ લોકો કરી રહ્યા છે? તમને એના ઉપર કંઈ તમે વિચાર્યું છે કે આવું કરવાનું એનું કંઈ ઉદ્દેશ્ય શું? કે તમારા ઉપર જે પરપ્રાંતીય શબ્દનો એક નવો ઉપયોગ કર્યો છે, એક ટાઈમ હતું મહારાષ્ટ્રની અંદર આવું બધું ચાલતું કે પરપ્રાંતિયોને યુપીથી આવતા લોકો, બિહારથી આવતા લોકોને ત્યાંથી ભગાડવાની વાત થઈ રહી હતી.
હમ
એના ઉપર રાજનીતિ થઈ અને રાજનીતિમાં ઘણા લોકોને ફાયદો થયો, ઘણા લોકોને નુકસાન થયું. તો ગુજરાતમાં આ પરપ્રાંતીય પરપ્રાંતિનો જે વિષય છે એનાથી કોને ફાયદો થઈ થવાનો છે અને કોને નુકસાન થવાનું છે, એવું એવું કંઈ તમારા ધ્યાનમાં આવી રહ્યું છે કે શું કામ રાજનીતિ થઈ રહી છે? તમે કીધું કે રાજનીતિ થઈ રહી છે.
એમાં જો હું આપને કહું સંજયભાઈ, તો જ્યાં આપણા પક્ષ કે વિપક્ષ જે પણ રાજનીતિ ચાલે છે એમાં આપ જોવા જાઓ તો જે પરપ્રાંતિયો છે એમની ભાગીદારી સોળથી સત્તર ટકાની આસપાસ હશે ટોટલ આખું ગુજરાત મળીને.
હમ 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 બધા વિસ્તારમાં.
હવે એમાં તમે જો વિચાર કરો કે પક્ષ હોય કે વિપક્ષ, એક પણ આજે ધારાસભ્ય હિન્દી ભાષી સમાજનો નથી.
હમ
એક ધારાસભ્ય ભાજપ તરફથી આપણા હિન્દી સમાજના એમએલએ સાહેબ શ્રી છે.
હમ હમ
હવે સોળથી સત્તર ટકા જો પરપ્રાંતિયોની વસ્તી હોય અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી કહેતા હોય કે સબકા સાથ સબકા વિકાસ, તો મને તો નથી લાગતું સંજયભાઈ કે સોળથી સત્તર ટકા ભાગીદારી ગુજરાતમાં હોય અને ગુજરાતમાં રહીને પરપ્રાંતિ જે લોકો કહી રહ્યા છે એ દૂધમાં શક્કરની જેમ રહેતા હોય, ગુજરાતના વિકાસમાં એમનું સંપૂર્ણ હિસ્સેદારી હોય, એ ખભેથી ખભા મળાઈને કામ કરતા હોય, ઊભા હોય અને ગુજરાતની વિકાસમાં એમનો સંપૂર્ણ હાથ હોય, અને તોય પછી આવું બધું ચાલતું હોય તો એ ક્યાંક ના ક્યાંક સારું નથી.
હમ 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 તો મિત્ર, આ વાત હતી પરપ્રાંતિયોનો વિષય હતો, તો મારે તમને પરિચય કરાવવાનો જરૂરી હતો કે અહીંયા પણ ગુજરાતની અંદર પણ એવા લોકો વસવાટ કરે છે જે વર્ષોથી ત્રણ ત્રણ પેઢીથી ગુજરાતની અંદર રહેતા હોય, અને ત્યારે જ્યારે એમના સ્વાભિમાન પર વાત કરવામાં આવે, એમને એક ભારતીય વ્યક્તિ જ્યારે ગુજરાતની અંદર રહેતા હોય ત્યારે એને પરપ્રાંતીય કરીને જ્યારે એને ઉદ્દેશ્ય એને શબ્દ વાપરવામાં આવે ત્યારે સો ટકા એમની લાગણી દુભાવવાની છે, એટલા માટે કે એ પણ ભારતીય છે.
તમને આ વિષયમાં શું લાગી રહ્યું છે, તમે આ વિષયમાં શું વિચારી રહ્યા છો એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને જે પણ ક્રાઇમ થઈ રહ્યા છે એમાં પોલીસની ભાગીદારી કેટલી છે એ પણ તમે કોમેન્ટ બોક્સમાં લખજો. છેલ્લા સમયમાં, છેલ્લા ત્રણ ચાર મહિનાનો ખાલી સમય તમે જોઈ લેશો તો તમને ખ્યાલ પડી જશે કે ગુજરાતની અંદર saurashtra આવે, કચ્છ આવે, આ બધા વિસ્તારો, સુરત હોય, ઉત્તર gujarat હોય, આ બધા વિસ્તારોની અંદર ક્રાઇમનું પ્રમાણ એ એ પ્રમાણે વધી રહ્યું છે કે તમે એની કલ્પના ન કરી શકો. વડોદરાની અંદર જે જે યુવાને ગાડી ચડાવી દીધી અને જે નશાની હાલતમાં ગાડી ચડાવી દીધી, એક વ્યક્તિનું મોત થયું એની અંદર. ત્યારબાદ જ્યારે પોલીસ એમને કોર્ટમાં લઈ જાય છે ત્યારે ગાડીમાંથી એમને ઉતારે છે, એ સીધો ચાલે છે. પછી પોલીસ એના કાનમાં કશું કહે છે ત્યારે એ ટંગડાતો ટંગડાતો ચાલે છે, એવી એવું નાટક કરે છે કે પોલીસે એમને માર્યો છે. તો આ બધા નાટકોની વચ્ચે પોલીસની કામગીરી થઈ રહી છે અને સામે જ્યારે ડીજીપી વિકાસ સહાય એવું કહી રહ્યા છે કે પોલીસને કહ્યું હતું કે સો કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું કે તમે એવા લોકોને લિસ્ટ બનાવો કે જેના ભૂતકાળના પણ ક્રાઇમ હોય અને નવા પણ ક્રાઇમ હોય. ત્યારે મારે ડીજીપી સહાય વિકાસ સહાય સાહેબને એ વાત કરવી છે કે છેલ્લા સમયમાં તો ઘણા એવા ક્રાઇમ પણ થયા કે જેની અંદર પોલીસ પણ સંડોવાયેલી હતી. ત્રણ દિવસ પહેલાંનું જ અમે એક એપિસોડ કર્યો હતો કે જેમાં એક પોલીસ પોતે દારૂ પીને ગાડી ચલાવે છે, લોકો એની એને અટકાયત કરે છે, એમને પકડે છે, ત્યાંથી ગાડી મૂકીને ફોર વ્હીલ મૂકીને ભાગી જાય છે. ત્યાંના સ્થાનિક લોકો ફરિયાદ કરવા જાય છે. rajkotના રૂરલના ડીએસપી સાહેબને એ ટેલિફોનિક વાત કરે છે, એમને રૂબરૂ મળે છે. આ બધું કર્યા પછી પણ એના ઉપર એફઆઈઆર નથી નોંધાણી. આવા ઘણા બધા કિસ્સાઓ છે કે જે ખૂબ દુઃખ આપે છે. અમે પણ પોલીસનું ખરાબ બોલવાથી કે પોલીસની નાકામયાબીની વાત કરવાથી અમને પણ દુઃખ થઈ રહ્યું છે, અમને પણ તકલીફ થઈ રહી છે, કારણ કે પોલીસ અમારી છે, એ પોલીસ અમારી સુરક્ષા માટે છે, પોલીસ અમારા પરિવારની સુરક્ષા માટે છે, પોલીસ અમારા રાજ્યની સુરક્ષા માટે છે. અને જ્યારે રાજ્યના સુરક્ષા દળ છે જેમનું અમારે નેગેટિવ બોલવું પડે એ અમને પણ ન ગમતું હોય. પરંતુ અતિની ગતિ થઈ રહી છે ત્યારે મીડિયા પણ આ સવાલ ઉઠાવી રહ્યું છે કે gujarat પોલીસના આબરૂના ધજાગરા ઉડી રહ્યા છે. ગઈકાલે એક પત્રકારને કોઈ લોકો મારે છે જાહેરમાં અમદાવાદની અંદર. એ પત્રકાર જ્યારે એફઆઈઆર કરવા જાય છે ત્યારે પોલીસ જ એ વિડીયો ડિલીટ કરાવે છે કે તમને જે માર્યા છે એમનો વિડીયો તમે ડિલીટ કરી નાખો. અઢળક કેસો છે આવા કે જેમાં પોલીસની નાકામયાબીના હિસાબે ગુજરાતની અંદર ક્રાઇમ વધી રહ્યો છે. એમાં કોઈ એક સમાજનો વાંક નથી, કોઈ એક બહારથી આવતા પરપ્રાંતીય જેને આ લોકો કહે છે, જે બહારથી આવતા ભારતીયો જે આપણા જ ભાઈઓ છે, એમનો પણ દોષ ન કહી શકાય. દોષ ક્રાઇમનો છે, જે ક્રાઇમ કરનાર લોકોનો છે અને ક્રાઇમને છાવરનાર ક્યાંક ને ક્યાંક પોલીસનો પણ છે.
આ વિષય પર વાત થઈ. મહેશભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જય સનાતન, જય હિન્દ.